મનસુખ વસાવાના ગામમાં આવીને ચૈતર વસાવાએ ખુલ્લેઆમ ફેંક્યો પડકાર, શું થયું સૌથી મોટી બબાલ? હાલ તો સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો વાયરલ થયા છે. તમને બધા લોકોને ખબર છે કે જૂનારાજ મિત્રો ગામ ખાતે મિત્રો ચૈતર વસાવા સૌથી મોટી રેલી કાઢીને ગયા છે. જેમની અંદર મિત્રો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક મનસુખ વસાવા, તમને લોકોને ખબર છે કે તેમનું ગામ જૂનારાજ છે અને ત્યાં જ મિત્રો ચૈતર વસાવા સૌથી મોટી રેલી લઈને ગયા છે. અને આ રેલીની અંદર તમને ખબર ના હોય તો કહી દો ભાઈઓ, ગર્ભવતીના મહિલાઓને મિત્રો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ થતા કારણે કે રોડ રસ્તા સારા નથી હોતા, તે માટે ચૈતર વસાવા સૌથી મોટી રેલી કાઢીને મિત્રો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક જૂનારાજ ખાતે મિત્રો સાલો એવા પોસ્ટરો પણ વાયરલ થઈ રહ્યા છે. જેમની અંદર ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાને મિત્રો વાત કરીએ તો જે લોકોને મિત્રો મદદ કરી રહ્યા છે, ચૈતર વસાવા જે લોકોને મદદ કરવા માંગે છે તે માટે સૌથી પહેલા તો રોડ રસ્તા સારા નથી. રોડ રસ્તા સારા કરવા માટે ચૈતર વસાવા ખુલ્લી આમ સૌથી મોટી રેલીઓ કાઢી રહ્યા છે. જેમની અંદર આંદોલન ટાઈપ મિત્રો વાત કરીએ તો હાલ તો શરૂ થઈ ગયું છે, કારણ કે આજે તારીખ છ અને છ તારીખના રોજ તમને લોકોને ખબર છે કે જૂનારાજ ગામ ખાતે મિત્રો ગર્ભવતી મહિલાઓને પ્રોબ્લેમના કારણે ક્યાંક ને ક્યાંક રોડ રસ્તા સારા નથી હોતા, તે માટે ચૈતર વસાવાએ સૌથી મોટી મિત્રો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક રેલીઓ કાઢી છે, પદયાત્રા કરી રહ્યા છે કે ભાઈ રોડ રસ્તા સારા કરવામાં આવે અને મિત્રો વાત કરીએ તો ગામની અંદર વિકાસ લાવવામાં આવે. હવે તમે વિચાર કરો કે મનસુખ વસાવા પોતે એમએલએ છે અને તેના ગામની અંદર જ રોડ રસ્તા સારા નથી તો ગામનું તો શું સારું કરશે? હાલ તો સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે. બાકી આ વીડિયો તમારે બંને એટલો શેર કરી દેવાનો છે, સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, કારણ કે ઘણા બધા લોકો કહી રહ્યા છે કે બબાલ થશે બબાલ થશે, પરંતુ એવું નથી હોતું ભાઈઓ. મનસુખ વસાવા છે પોતે મિત્રો વાત કીધો એક સારા એવા વ્યક્તિ છે, તમને લોકોને ખબર ન હોય તો કહી દઉં ભાઈઓ, કારણ કે સારા એવા વ્યક્તિ હોય તો જ એમએલએ બને. બાકી એના વિશે આપણે સાચી જાણકારી ખબર નથી ભાઈઓ, કેવા હોય કેવો વ્યક્તિ એ તો ખબર નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકો કહી રહ્યા છે કે સારા વ્યક્તિ હોય તો જ એમએલએ હોય. બાકી ચૈતર વસાવાની તો વાત જ ના થાય, ચૈતર વસાવા જેવું મિત્રો દુનિયાની અંદર કોઈ નથી, કારણ કે જે આદિવાસી સમાજના લોકોનું ગૌરવ છે, જે પોતે મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક લોકો માટે લડી રહ્યા છે, ત્યારે ચૈતર વસાવાને પણ ધન્ય કહેવાય. વિડીયોને શેર કરી દેજો. આજના વિડીયોમાં એટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળી જશે. બધા લોકો દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.